તો મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા આ નવા વિડીયોમાં. અને આજનો જે વિડીયો છે એ યોજનાઓનો નહીં, પરંતુ જે કંઈ પણ વર્ગ ત્રણના કર્મચારીઓ છે, આ વર્ગ ત્રણના કર્મચારીઓની જે કંઈ પણ મિલકતો છે, એટલે કે સ્થાવર મિલકતો છે અને જંગમ જે મિલકતો છે, આ મિલકતો સરકાર સમક્ષ એમને રજૂ કરવી પડતી હોય છે. દર વર્ષે તમે એ રજૂ કરતા જ હશો, પરંતુ જે કોઈ પણ માહિતી છે કે આ વર્ષે કયા સમયગાળા દરમિયાન તમારે કયા પોર્ટલ ઉપર રજૂ કરવાની છે, તમારી કેટલી જંગમ મિલકત છે, કેટલી સ્થાવર મિલકત છે, આ તમામ માહિતીઓને ધ્યાનમાં રાખી અને કયા કયા પોર્ટલ ઉપર તમારે રજૂ કરવાની હોય છે, કયા પ્રકારનું પત્રક ભરવાનું હોય છે, આ તમામ માહિતી પૂરતો આજનો આપણે આ વિડીયોની શરૂઆત કરીએ તો સ્થાવર અને જંગમ મિલકત જાહેર કરવા બાબત ગુજરાત સરકાર પરિપત્ર ક્રમાંક સીડીઆર ઓગણીસ છન્નું બસો નેવ્યાસી તપાસ એકમ, સામાન્ય વહીવટ વિભાગ, સચિવાલય, ગાંધીનગર. વંચાણે લીધા આમુખની આપણે વાત કરીએ તો ગુજરાત રાજ્ય સેવા વર્તણૂક નિયમો ઓગણીસો એકોતેરના નિયમ ઓગણીસમાં સરકારી અધિકારીઓ કર્મચારીઓ અંગે સ્થાવર જંગમ મિલકતનું પત્રક ભરવા માટેની જોગવાઈ થયેલ છે. પહેલા તો આપણે બે શબ્દ સમજી લઈએ કે સ્થાવર મિલકત કોને કહેવાય અને જંગમ મિલકત કોને કહેવાય. તો સૌથી પહેલા આપણે વાત કરીએ સ્થાવર મિલકતની. તો સામાન્ય રીતે આપણે સ્થાવરને બીજી સ્થિર મિલકત તરીકે પણ ધ્યાનમાં લઈ શકીએ. જેમ કે તમારું મકાન છે, દુકાન છે, કારખાનું છે, ગોડાઉન છે, આ જે કંઈ પણ સ્થાવર મિલકત એટલે કે સ્થાનિક મિલકતો છે, તમારી કાયમી મિલકતો છે, આને સ્થાવર મિલકત કહી શકાય. એમ કહી શકાય કે તમે જે મકાનની અંદર રહો છો ને ત્યાં વૃક્ષ લાગેલું છે, તમારા ફળિયામાં વૃક્ષ લાગેલું છે, તમારા આંગણામાં વૃક્ષ લાગેલું છે, તો આ વૃક્ષ પણ તમારું સ્થાવર મિલકતની અંદર આવે છે. ત્યાર પછી જંગમ મિલકત. જંગમ મિલકતની અંદર જેમ કે હું છું અને આ મારી પેન છે, તો આ મારી પેન છે એ મારી જંગમ મિલકત છે, જેને અસ્થિર મિલકત તરીકે પણ ધ્યાનમાં લઈ શકાય. તમે અત્યારે જે તમે ટેબ્લેટની અંદર તમને હું માહિતી પૂરી પાડું છું, તો આ ટેબ્લેટ છે એ પણ મારી જંગમ મિલકત કહી શકાય. ત્યાર પછી જે કેમેરો છે જેને હું યુઝ કરું છું, આ કેમેરો પણ મારી શું છે? તો કે લેપટોપ છે, કાર છે, ઘરેણા છે, આભૂષણો છે, આ જે કંઈ પણ છે આ તમારી શું છે? તો કે જંગમ મિલકતો છે. તમામ જે કોઈ પણ મિલકતો છે એ સરકાર સમક્ષ તમારે રજૂ કરવાની હોય છે. તો હવે આપણે આગળની વાત કરીએ તો સામાન્ય રીતે વાર્ષિક સોરી રાજ્ય સરકારના તમામ જે વર્ગના સોરી અહીંયા હતા આપણે પ્રવર્તમાન સૂચનાઓ મુજબ રાજ્ય પ્રતિ અધિકારીઓને જે તે કેલેન્ડર વર્ષ, બે વર્ષ હોય છે, કેલેન્ડર અને નાણાકીય વર્ષ, જાન્યુઆરી ટુ ડિસેમ્બર આપણું જે છે એ કેલેન્ડર વર્ષ છે, નાણાકીય વર્ષ માર્ચ થી એપ્રિલ, રાત્રે બાર વાગી ગયા એટલે એપ્રિલ, વાત પૂરી થઈ ગઈ. આ જે છે આપણી શું છે? તો કે નાણાકીય વર્ષ છે. પત્રકો સંબંધિત કેલેન્ડર વર્ષ જાન્યુઆરીથી ડિસેમ્બર સુધી પૂરું થયા પછીના મહિનામાં સાથી સોફ્ટવેર, કયો સોફ્ટવેર? તો કે સાથી સોફ્ટવેર પર ઓનલાઈન ભરવાના રહે છે. ઉપરોક્ત વંચાણે લીધા ક્રમાંક જાહેરનામાથી ગુજરાત રાજ્ય સેવા વર્તણૂક નિયમો ઓગણીસો એકોતેરના નિયમ ઓગણીસ એકમાં જરૂરી સુધારો કરવામાં આવેલ છે. ઉપરોક્ત વંચાણે લીધેલા ક્રમાંક સામાન્ય વહીવટ વિભાગના છ પાંચ બે હજાર ત્રેવીસના ઠરાવથી સામાન્ય વહીવટ વિભાગના માનવ સંસાધન વ્યવસ્થાપન પ્રણાલીના ભાગરૂપે H R M S two Karmayogi application તૈયાર કરવામાં આવેલ છે. જુઓ, ખાસ ધ્યાન રાખજો ભાઈ બધા, કર્મયોગી એપ્લિકેશન જે છે એ તૈયાર કરવામાં આવેલી છે, જેના અનુસંધાને હવે રાજ્ય સરકારના રાજ્યપત્રિત અધિકારીઓ સાથે વર્ગ ત્રણના કર્મચારીઓ માટે પણ વાર્ષિક મિલકત પત્રક ભરવાની કામગીરી કર્મયોગી સોફ્ટવેર અંતર્ગત ઇલેક્ટ્રોનિક ફોર્મમાં ઓનલાઈન કરવા સૈદ્ધાંતિક રીતે નક્કી કરવામાં આવેલ છે. સૈદ્ધાંતિક રીતે એવું નક્કી કરવામાં આવ્યું, ભાઈ પહેલા પત્રકો ભરીને મોકલાવવામાં આવતા હતા, પરંતુ આ જે કર્મયોગી સોફ્ટવેર છે આ સોફ્ટવેરની અંદર જે કંઈ પણ તમારી મિલકતો છે આ તમામ મિલકતોની માહિતી અથવા તો તમામ મિલકતો તમારે દર્શાવવી પડશે. અમલીકરણ સંદર્ભ નીચે મુજબની સૂચનાઓ પરિપત્રિત કરવામાં આવે છે. પરિપત્ર છે, રાજ્ય સરકારના તમામ વર્ગ ત્રણના કર્મચારીઓ, વર્ગ ત્રણના તમામ જે કોઈ પણ કર્મચારીઓ છે એ માટે ચાલુ વર્ષથી રાજ્ય સરકારના રાજ્યપત્રિત અધિકારીઓની જેમ વાર્ષિક ધોરણે મિલકત પત્રક ભરવાની જોગવાઈ વંચાણે લીધેલા ક્રમાંક તારીખ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસના જાહેરનામાથી લાગુ પાડવામાં આવેલ છે. ગુજરાત રાજ્ય સેવા વર્તણૂક નિયમોના નિયમ ઓગણીસના પેટા નિયમ એક, બે અને ત્રણની જોગવાઈ મુજબ રાજ્ય સરકારના તમામ કર્મચારીઓ સરકાર હેઠળની પ્રથમ નિમણૂક વખતે અને ત્યારબાદ દર વર્ષે અને વર્ષ દરમિયાન સ્થાવર કે જંગમ મિલકતના વ્યવહારો કરતી વખતે, તમે વેચાણ કરો છો, તમે ખરીદો છો, તો આ તમામ બાબતો પ્રવર્તમાન સૂચનાઓ મુજબ નિયત કરેલ નમૂનાના કર્મયોગી સોફ્ટવેરમાં સક્ષમ સત્તાધિકારી સ્વર્ગ સંચાલકને વિગતો અચૂક રજૂ કરવાની રહેશે. ચાલો આગળ જોઈએ, નિયમ નંબર ત્રણમાં શું કહ્યું છે? તો કે રાજ્ય સરકારના વર્ગ ત્રણના કર્મચારીઓના વાર્ષિક મિલકત પત્રક ભરવાની કામગીરી કર્મયોગી સોફ્ટવેરમાં ઓનલાઈન કરવાની હોય, આ અંગે કર્મચારીઓને H R P N number generate કરવા, રજીસ્ટ્રેશન કરવા અને કર્મચારીઓના વર્ષ બે હજાર ત્રેવીસના કેલેન્ડર વર્ષના મિલકત પત્રકો ભરવા અંગેની તમામ કામગીરી પંદર પાંચ બે હજાર ચોવીસ સુધીમાં પૂર્ણ કરવાની રહેશે. પંદર પાંચ બે હજાર ચોવીસ સુધીમાં, એટલે કે આજનો જે દિવસ છે એ લાસ્ટ ડે છે. જો તમે તેમ નથી કરતા તો આગળ શું કહ્યું છે એની પણ એક જોગવાઈ છે, એને આપણે ધ્યાનમાં લેશું. સદર હું કામગીરી નિયત કરાયેલ સમય મર્યાદામાં પૂર્ણ થાય એ જોવાનું છે. ચાલો આગળ જોઈએ તો હવે નંબર ચારમાં હાલમાં રાજ્ય સરકાર જે અધિકારી કર્મચારીઓ દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસના કેલેન્ડર વર્ષના જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીના મિલકત પત્રકો જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં સાથી સોફ્ટવેરમાં ભરવામાં આવેલ છે, તેઓએ આ સમયગાળાના મિલકત પત્રકો કર્મયોગી સોફ્ટવેરમાં પુનઃ ભરવાના રહેશે. એક વખત તમે ભરી દીધા છે તો પુનઃ ભરવાના રહેશે નહીં. અધિકારીઓ કર્મચારીઓ દ્વારા જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં મિલકત પત્રક ભરવામાં આવેલ નથી તેવા અધિકારીઓ કર્મચારીઓએ મોડામાં મોડા એકત્રીસમી માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં એકત્રીસમી માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં મિલકત પત્રક ભરવાની કાર્યવાહી કરવાની રહેશે. અન્યથા ઉપર વંચાણે લીધેલ ક્રમાંકથી આપવામાં આવેલ સૂચનાઓ મુજબ સ્થાવર મિલકતના પત્રકો જે તે કેલેન્ડર વર્ષ પૂરું થયા પછીના જાન્યુઆરી માસમાં મોડામાં મોડું એકત્રીસ માર્ચ સુધીમાં રજૂ કરવાનું રહેશે. તો હવે ગેરશિસ્ત ગણીને માની લો કે તમે એકત્રીસમી માર્ચ સુધીની અંદર પૂર્ણ નથી કરતા, બે હજાર ચોવીસ એકત્રીસમી માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં પૂર્ણ નથી કરતા, તો ગેરશિસ્ત ગણીને આવા પત્રક સમયસર રજૂ નહીં કરનાર સંબંધીઓને પગાર અટકાવવાની કાર્યવાહી હાથ ધરવાની રહેશે. ભાઈ પગાર અટકી જશે હો, જો તમે જંગમ મિલકત અને સ્થાવર મિલકતની એન્ટ્રી નહીં કરો તો તમારો પગાર અટકવાની શક્યતાઓ છે. છ, રાજ્યના વર્ગ ત્રણના પોલીસ કર્મચારીઓ, પંચાયત સેવાના કર્મચારીઓ, નગરપાલિકા મહાનગરપાલિકાના કર્મચારીઓ તેમજ બોર્ડ નિગમ સરકારની સ્વાયત્ત સંસ્થાઓ, જાહેર સાહસો, એકમો વગેરેના કર્મચારીઓ માટે પણ સ્થાવર જંગમ મિલકત પત્રકો તેમની નિમણૂક સમયે અને ત્યારબાદ વાર્ષિક ધોરણે ભરવા સંદર્ભમાં તેઓને લાગુ પડતા નિયમોના આનુષંગિક સુધારા કરવા સારું જરૂરી હુકમો કરવા સંબંધિત સંવર્ગ સંચાલક શ્રી નિયોક્તા શ્રીઓએ સત્વરે કાર્યવાહી હાથ ધરવાની રહેશે. નંબર સાતમાં શું કીધું છે ચાલો જોઈ લઈએ આપણે લાસ્ટ. ઉપરોક્ત વંચાણે લીધા ક્રમાંક ચાર અને પાંચ પરના નાણાં વિભાગના વીસ દસ બે હજાર પંદર તથા અઠ્યાવીસ ત્રણ બે હજાર સોળનો જે ઠરાવ છે એ ઠરાવ પ્રમાણે ફિક્સ પગારના જે વર્ગ ત્રણના તમામ કર્મચારીઓ પાસેથી ઓગણીસો એકોતેર મુજબની વર્તણૂક અપેક્ષિત હોય તેઓને આ પરિપત્રની સૂચનાઓ મુજબ વાર્ષિક ધોરણે મિલકત પત્રકો ભરવાના રહેશે. ખાસ ધ્યાન આપજો, વાર્ષિક ધોરણે જે મિલકત પત્રકો છે આ પત્રકો ભરવાના રહેશે. આ અંગેની તમામ કામગીરી કર્મયોગી સોફ્ટવેર અંતર્ગત પંદર પાંચ બે હજાર ચોવીસ સુધીમાં પૂર્ણ થાય. લાસ્ટ ડેટ પંદર પાંચ બે હજાર ચોવીસ સુધીમાં પૂર્ણ થવી જોઈએ. તો સંબંધિત સંવર્ગ સંચાલક સત્તાધિકારીઓએ સુનિશ્ચિત કરવાનું રહેશે અને ત્યારબાદ કેલેન્ડર વર્ષ બે હજાર ચોવીસ અને તે પછીના વર્ષો માટે ભરવાના થતા મિલકત પત્રકો પ્રવર્તમાન સૂચનાઓ અનુસાર જે તે કેલેન્ડર વર્ષ એટલે કે જાન્યુઆરીથી ડિસેમ્બર સુધી પૂરું થયા પછીના મહિનામાં નિયમિત રીતે ઓનલાઈન ધોરણે અચૂક ભરવાના રહેશે અને સંવર્ગ સંચાલક દ્વારા તે સુનિશ્ચિત કરવાનું રહેશે. ચાલો, વર્ગ એક, વર્ગ બે અને વર્ગ ત્રણના અધિકારી કર્મચારીઓના ધ્યાન ઉપર લાવવા અને ઉક્ત સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરવા સર્વે વિભાગો, ખાતાના વડા, સ્વર્ગ સંચાલકશ્રીઓ, નિયોક્તાશ્રીઓ ને નિર્દેશ કરવામાં આવે છે ગુજરાતના રાજ્યપાલ શ્રીના હુકમથી અને તેમના નામે. તો જે કંઈ પણ તમારી સ્થાવર મિલકત છે, જંગમ મિલકત છે, આનું જે કર્મયોગી સોફ્ટવેર છે એની અંદર તમારે ઓનલાઈન જે કંઈ પણ તમારી મિલકતો છે આ મિલકતો તમારે રજૂ કરવાની રહેશે. આવી જ તમામ માહિતીઓ સાથે, અવનવી માહિતીઓ સાથે, અવનવી યોજનાઓ સાથે તમારા સુધી પહોંચતો રહીશ, પહોંચાડવાનો પ્રયત્ન કરતો રહીશ. જેટલું શક્ય બને એટલું સારી રીતે સમજાવવા. માત્ર શરત એટલી છે કે તમારે મારી સાથે બન્યા રહેવું પડશે, તમારે મને પ્રેરણા પૂરું પાડતું રહેવું પડશે, જેથી કરીને હું વધારે ને વધારે માહિતી તમારા સુધી પહોંચતી કરું. એના માટે કરીને સબસ્ક્રાઇબ બટન જરૂરી છે, તો સબસ્ક્રાઇબ કરી લો, લાઈક કરી દો. તમારા જે કોઈ પણ સાથી મિત્રો છે, જે કોઈ પણ વર્ગ ત્રણમાં છે, વર્ગ બેમાં છે, વર્ગ એકમાં છે, આ તમામને આપણો વિડીયો શેર કરવા વિનંતી.